પ્રકાશ સ્વામી, અજ્ઞાન પ્રકાશ સ્વામી, અજ્ઞાન પ્રકાશ સ્વામી, રામ બાપાની, રામચંદ્ર ભગવાનની
Jalaram બાપાની
ઓકે.
રામચંદ્ર ભગવાન કી જય.
શ્રી રામ જય રામ જય જય.
બોલો પરમ પૂજ્ય શ્રી જલારામ
બાપાની. ઓકે.
આથી અમો સમગ્ર સનાતનીઓ તથા રઘુવંશી સમાજ વારાહી અને સાતલપુર તાલુકો સ્વામી જ્ઞાન પ્રકાશજી જે સ્વામિનારાયણના સંતે સુરત આમરોલીમાં પૂજ્ય જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરી, બિલકુલ ખોટી વાર્તા ઘડી અને તમને કહું સમગ્ર સમાજ, સનાતની સમાજનું જે એમ કે અપમાન કર્યું છે અને એ અપમાનના દુઃખને કારણે અમે આજ રોજ મામલતદાર કચેરી વારાહી ખાતે એ વિષયનું સખત વિરોધ કરતો આવેદનપત્ર આપ્યું છે. અમે એવી માગણી કરીએ છીએ કે આ વત્સલ સ્વામી પૂજ્ય જલારામ બાપાના જગ્યાએ જઈ અને લેખિત અને એના ચરણોમાં નમન કરી અને હૃદયથી માફી માગે તો જ એને માફી મળે, આવી અમે બિલકુલ તીવ્રતાથી માગણી કરીએ છીએ. બોલો જય જલારામ બાપા. ઠક્કર અમરતભાઈ દેવચંદભાઈ વારાઈ ગોકલાણી.